ગુજરાતીમાં બનાવશું અને ગુજરાતીમાં પૂરી ટ્રીપનું આપણે વર્ણન કરીશું.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ. એને અચાનક ભેગા થઈ ગયા ને તો હું
તો હું ને વિચાર્યું નહોતું. અત્યારે અમે જઈએ છીએ ભાડમાં, મતલબ ભાડ ગામ છે ત્યાંથી.
મારા પપ્પા ખીજાય તો મારા પપ્પા ખીજાય, ફટફટ ફટફટ ફટ.
એક્ઝામ્પલ તરીકે આ ભાવનગર. હવે જ્યાં જ્યાં પોલીસ વાળા છે આવું લખી નાખીએ એટલે બતાવી દઈએ. સાથે સાથે લાઈવ ઢોકળાની મોજ માણતા માણતા. હેલો, કેમ છો? બે શબ્દો થઈ જાય આપણે ઓડિયન્સ માટે.
તો મિત્રો, આપણે આ સંપૂર્ણ વિડીયો ગુજરાતીમાં બનાવશું અને ગુજરાતીમાં પૂરી ટ્રીપનું આપણે વર્ણન કરીશું, જેમાં આપણી ટ્રીપ સ્ટાર્ટ થઈ છે સુરત,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
નાની ધારી. હે
સુરત થી આપણે જાશું અંકલેશ્વર.
હા, સોરી, આપણે સુરતથી થોડુંક લોચો પડી જાય.
बेटा, तुमसे ना हो पाएगा।
ઓકે, તો મિત્રો ફરીથી આપણે સ્ટાર્ટ કરીએ. 3 2 1.
પાછું પહેલા થયો
હેલો દોસ્તો અને મિત્રો, જેટલા જોતા વળગતા આપણા સમાજના ફેમિલીના આ સંપૂર્ણ વિડીયો આપણે ગુજરાતીની અંદર, જેની અંદર આપણે પૂરી ટ્રીપનું વર્ણન કરીશું, ક્યાંથી ક્યાં જઈશું ને કઈ રીતે આવશું. આપણે અત્યારે સુરતથી જઈએ છીએ માતાજીએ. જે ફેમિલી વાળા છે એ તો સમજી ગયા છે, પણ આપણે જરીક પ્રપાતર આપી દઈ. આપણે સુરતથી ચીખલી, ચીખલીથી નાની ધારી, નાની ધારીથી ધારી, ધારીથી ચાવંડ, ત્યાં મને થોપી દે. શું કહેવાય એનું
નિબંધ વાંચતો હોય ને એવી ફિલિંગ આવે છે.
વર્ડ વિચારો. એટલે 5 વર્ષ થઈ ગયા ગુજરાતી નથી બોલો. શું કહેવાય, આગળ હિન્દી ઇંગ્લિશ તો આપણે થોડુંક કરી નાખી.
चल झूठा।
તો ઓકે, ફરીથી આપણે ચાલુ કરીશું. આપણે હાઈવે ઉપર નીકળી ગયા છીએ સ્ટ્રેટ અંકલેશ્વર.
અને આવી ગયું છે કામરેજ.
હા, કામરેજ આવી ગયું છે અત્યારે તો. હવે બસ આ ડાયરેક્ટ અંકલેશ્વર ખેતલાપાની ચા પીને સ્ટ્રેટ આપણે ત્યાંથી સીધા ચીખલી. બોલો ચામુંડમાની
જય વેલાતાની જય, બોલો દ્વારકાધીશ કી જય,
જય, દ્વારકાધીશની જય, હર હર મહાદેવ હર.
હર મહાદેવ હર.
આવી ગયા ટોલ નાકા. જો કે ટોલ નાકામાં એક તો સ્કીમ હે 3000ની, જેની અંદર 200 ટ્રીપ ફ્રી હે, જેનો પાસ ગવર્મેન્ટ તરફથી ફાસ્ટેગમાં મળી જાય.
5 hours later.
પ્રતિકભાઈ, કેવું લાગ્યું?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
આજે Gujarati Vlog ચાલુ છે.
એને અચાનક ભેગા થઈ ગયા ને તો હું હા, અઠે ગઠે ફાફડાની જમાવટો.
તો હું ને વિચાર્યું નહોતું.
2 hours later.
અમારા ડ્રાઈવરની ખોલી પાકી ગઈ છે, ચીખલી પહોંચી ગયા. શું ગામડાની શાંતિ, મજા આવી ગઈ.
1 hour later.
નવા ગામ જંબુડા પહોંચી ગયા. મસ્ત ગામડાનો રોડ, મસ્ત ડુંગરાની ધાર.
આ ભીખુભાઈ આપણે ગોવિંદભાઈ, એ મારા બાપાના હગા માસી ભાઈ છે.
શું નામ તારું? પંત.
હા, પણ આ તો બધી અમારા ગૌઢી આવી ગયા ને પછી ઓછું થયું હતું થોડુંક આવતું જતું, સમજાણું?
કેમ છે પંત? મસ્તી, મજામાં.
બાકી કંકોત્રી.
તો મિત્રો, દિવસ નંબર 1, આમ તો આપણે બીજો કહીશું કારણ કે કાલ રાતે નીકળ્યા હતા. અત્યારે વાગ્યા છે 3 કલાક ને 48 મિનિટ. તો અત્યારે અમે જઈએ છીએ ભાડમાં, મતલબ ભાડ ગામ છે ત્યાંથી નાની ધારી, જ્યાં અમારા સુરાપુરા વેલા હતા, એના દર્શન કરીશું, એને કંકોત્રી દેશું અને પછી ત્યાંથી ફાઇનલી રવાના થાશું ધારી. દિવસ નંબર 3, આપણે પહોંચી ગયા છીએ નથુસા પીર બાપા. તો આ ઘણું બધું અહીંયા અપડેટ થઈ ગયું છે. આ બાકડા નાખી દીધા છે, રસ્તો મસ્ત બનાવી નાખ્યો છે. તમે ટાઈમલેસમાં તમે જોયું હશે. અહીંયા દાદરની સુવિધા સારી કરી નાખી છે. ખાસ કરીને કોઈ પણ મંદિર ત્યાં આપણે શૂટ ના કરવું જોઈએ, તો આપણે ધ્યાનમાં રાખીને વિડીયો અહીંયા સ્ટોપ કરીશું અને આગળનો વિડીયો જે આ બ્લોગ છે એ કન્ટિન્યુ કરશું. તો મળશું આપણે આગળના બ્લોગમાં, ત્યાં સુધી તમે બન્યા રહો અને અહીંયા સુધી આવ્યા છો તો અચૂક લાઈક, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરી દેજો.
One day later.
તો કેટલા કેટલા પ્રકારની લિપસ્ટિક છે?
બતાવું એમ કયો ને.
હા, તું બતાવીને આપણે પેલા લિસ્ટ.
આનો કલર તો કે મને
નહીં નહીં નહીં, આપણે હે ને કઈ લિપસ્ટિક ચૂઝ કરી? આપણે લાલ હોય તો કેમ નહીં? લાલ થોડી
નહીં, લાલ કોમન છે. આ બેમાંથી આ સિલેક્ટ કર, આવડી એની માથે સૂટ થાય.
આવડી હાલ.
એ અમને ખબર નહીં અને શીખતી હશે. એડ્રેસ લખી દીધું તો ગયું કે ક્યાં તો ફોન આવ્યો કે 700 રૂપિયા ક્યાં રાખજો, તમારું પાર્સલ આવે છે. વાહ, કે 700 રૂપિયા કાઢી નહીં, બોલો આવે છે કંઈક દેવા. ઈ કે જ્યાં બહાર ગયા ત્યાં તો ગાડી વાળો રોડે ઊભો ને ભેગી. પછી કીધું તારા પપ્પાને કીધું કે નહીં, મારા પપ્પા ખીજાય તો મારા પપ્પા ખીજાય, ફટફટ ફટફટ ફટફટ. પછી તાર મામા એમ કહે કે સારું બહુ હાલો સારું કર્યું. તો પછી સાન હાશ કે મન બધ ભરી ગઈ, મમ્મી હું તાર બધું કામ કરે ઈ ગયા.
આમ જોવો હું.
હાય, મારા પપ્પા ખીજાણે ને મમ્મી હું તાર બધું કામ કરે ઈ કે.
One day later.
તો મિત્રો સુપ્રભાત. તો આજે દિવસ નંબર 4 અને આપણે જઈએ છીએ અકલવાડી, જેને આપણે ગીર તરીકે પણ ઓળખીએ છીએ. તો આજે આપણી જોડે છે આપણા મામુશ્રી સુભાષભાઈ ગોબરભાઈ કાતરિયા અને આપણા માતાશ્રી ને પિતાશ્રી. તો આપણે રસ્તામાં નીકળી ગયા છીએ જૂની ચાવણથી, જે જુનાગઢમાં આવેલું છે. તો ત્યાંથી 2 કલાકનો રસ્તો છે. તો આજે આપણે ગીરની મજા માણીશું. મિત્રો, આપણે ગીરમાં આવીને આ ગરમા ગરમ ગાંઠિયા, ગરમા ગરમ ચિપ્સ ને ગરમા ગરમ ખમણની મોજ કરી જઈએ. ભાઈ લોગ, દિવસ નંબર 5, ફરી એકવાર પાછા રસ્તા ઉપર. આપણે જુનાગઢથી જઈએ છીએ જમનાવડ બાજુ, જમનાવડથી ધોરાજી, રાજકોટ, છેલ્લું સ્ટોપ આપણું રહેશે ભાવનગર. સુપ્રભાત મિત્રો. તો આજે દિવસ નંબર 5 અને આપણે છીએ ભાવનગરમાં. અને ભાવનગરમાં એક મસ્ત વસ્તુ જાણવા મળી છે, જ્યાં જ્યાં પોલીસવાળા હોય ત્યાં ભાવનગરના લોકોએ સર્કલમાં એવું લખી નાખ્યું છે કે અહીંયા પોલીસવાળા છે. મતલબ પોલીસવાળાથી બચવાનો ફૂલ પ્રયાસ ચાલી રહ્યો છે. આવું આપણે સુરતમાં કંઈક કર્યા જેવું. એક્ઝામ્પલ તરીકે આ ભાવનગર, હવે જ્યાં જ્યાં પોલીસવાળા છે આવું લખી નાખીએ એટલે બતાવી દઈએ કે ભાઈ અહીંયા પોલીસવાળા ઊભા છે. તો આ ભાવનગર એક જગ્યાએ આવી સિસ્ટમ નથી, આવી સિસ્ટમ મોસ્ટલી અમદાવાદમાં પણ છે. તો આ એક પ્રકારની સારી સુવિધા કહેવાય.
અમારો મિત્ર વ્લોગ બનાવતો જોયું.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ધોલેરા અમદાવાદ એક્સપ્રેસ વે. મારી પાછળ જ આ હાઈવે છે. બાકી હું ઝરમર ઝરમર વરસાદ આવે ને રોડ છે ભાઈ, હા હા, મજા આવી ગઈ. સાથે સાથે લાઈવ ઢોકળાની મોજ માણતા માણતા અને અમારા મમ્મી શ્રી. હેલો, કેમ છો? બે શબ્દો થઈ જાય આપણે ઓડિયન્સ માટે.
એને કે હાલો લાઈવ ઢોકળા ખાવા.
મિત્રો, આપણે ભેળ બનાવીએ છીએ તો આ નાખી દીધા થોડાક એવા મમરા, આને કહેવાય મસાલા સિંગ, આને કહેવાય ચવાણું. આ કેવી ચટણી છે? ટમેટાની. વાહ મિત્ર વાહ. આ એની છે ખજૂર આમલી.
ખજૂર આમલી,
ઓકે, વાહ મિત્ર, હવે જલસો પડી જાય ભેળમાં. ચાટ મસાલા. હોય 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 હોય. આ કઈ છે ચટણી?
ગ્રીન ચટણી, લસણ, લસણ.
ગ્રીન ચટણી. અને આવડિયા? હોય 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 હોય. લીંબુ. વાહ મિત્ર, હવે તો પાકું આ ભેળ ખાઈને કેળું જ થાય. તો આપણી થઈ ગઈ છે ફાઇનલ તૈયાર ભેળ. વાહ.